ધર્મેન્દ્ર પ્રજાપતિ આજ રોજ સમસ્ત હિન્દુ જનજાગરણ સમિતિ એના નેજા હેઠળ આપણો સમગ્ર હિન્દુ સમાજ એ સમાજના સાથે લઈને બાંગ્લાદેશમાં જે ઘટનાઓ ઘટી છે એટલે કે શેખ હસીના સરકાર જ્યારે બરખાસ્ત કરવામાં આવી ત્યારબાદ હિન્દુઓ પર જે અઘટિત ઘટનાઓ જેમાં લૂંટફાટ આગ ચંપી હુમલાઓ તોડફોડ મંદિરોની તોડફોડ એ જ રીતે ધર્મ પરિવર્તનની પણ કેટલીક સમસ્યાઓ એમણે ઊભી કરી છે ત્યાંના સ્થાનિક જે કટ્ટરપંથીઓ કહેવાય એમના દ્વારા એટલા માટે ત્યાં આગળ જે બાંગ્લાદેશમાં જે હિન્દુ સમાજ ઉપર અને અન્ય લઘુમતી સમાજ ઉપર પણ આવી અઘટિત ઘટનાઓ હત્યાઓ પણ કરવામાં આવી છે ઘર બાળી નાખવામાં આવ્યા છે લૂંટફાટ કરવામાં આવી છે ત્યાં હિન્દુ સમાજનો એક સિંગલ વ્યક્તિ પણ ત્યાં પોતાની રીતે ઘરની બહાર નીકળી શકે શકતો નથી એવી પરિસ્થિતિ છે સાથે સાથે ત્યાં જે મંદિરના સંત મહંતો જે છે એ પોતાના ભગવા વસ્ત્ર ધારણ કરીને પણ બહાર નહીં નીકળી શકતો એટલી ત્યાં ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે અને ત્યાંની જે વર્તમાન જે સરકાર જે છે એ સરકાર પણ મુખ પ્રેક્ષક બનીને એ આ જોઈ રહી છે અને જે હિન્દુ સમાજ ઉપર જે આ હુમલાઓ થઈ રહ્યા છે એના અનુસંધાને ત્યાંના આપણે ઈસ્કોન મંદિરના પરમ પૂજ્ય સંતસી ચિન્મય કૃષ્ણદાસજીએ એક શાંતિ રેલી કાઢેલી અને એ શાંતિ રેલી દરમિયાન એમની ધરપકડ કરવામાં આવી અને ધરપકડ બાદ એમને જેલમાં મૂકવામાં આવેલા છે ત્યાર પછી હમણાં આજના જ સમાચાર જોઈ લઈએ તો કે એમણે એમની જામીન અરજી જે મૂકી છે જામીન ઉપર મુક્ત થવા માટે એમની જામીન અરજી કોઈ વકીલ ત્યાંના લડવા તૈયાર નથી અને એના માટે ત્યાંની કોર્ટે બે જાન્યુઆરીની મુદત તારીખ નાખી દીધી એટલે આટલો લાંબો સમય કાયદાકીય રીતે પોતે અંદર રહેવાનું જન્મ મુક્તિ થશે એટલા માટે આજે ચાર બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના જિલ્લાના તમામ મુખ્ય કેન્દ્રો ઉપર આવા કાર્યક્રમો એટલે કે ધરણા બાઇક રેલી તેમજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના અને આપણી જે હિન્દુ સમાજની જે લાગણી છે એ સરકાર દ્વારા ત્યાં પહોંચે અને બાંગ્લાદેશમાં આપણો હિન્દુ સમાજ જે છે એની રક્ષા થાય મંદિરો જે છે એ મંદિરોની રક્ષા થાય સાથે સાથે આપણા હિન્દુ સમાજને ત્યાં જે ઘટનાઓ જે છે એ ઘટનાઓમાં એમને ન્યાય મળે અને એક જે જે મુક્ત રીતે જીવન જીવતા હતા એ રીતે હિન્દુ સમાજ ડરનો માર્યો જે અત્યારે જીવી રહ્યો છે એ ના જીવે અને એમની રક્ષા થાય એટલા માટે આજ રોજ આ નડિયાદ જિલ્લાનું જે કેન્દ્ર જે છે ખેડા જિલ્લાનું એમાં આજ રોજ આ કાર્યક્રમ નક્કી થયેલો છે અને અત્યારે હવે કલેક્ટર સાહેબ ને આપણે બધા નક્કી કર્યા છે કે ભાઈ આટલી આટલી અત્યારે જે છે પહેલામાં પહેલું એક કે જે અત્યારે ધરપકડ થયેલી છે અને અન્ય બે સંતો ની પણ ચાર પાંચ દિવસ પહેલા ધરપકડ થઈ એ લોકોને મુક્ત કરે અને ત્યાં વાતાવરણ જે છે એ વાતાવરણ ત્યાં હિન્દુ સમાજ ને જીવવા લાયક બને એ જ અત્યારે આપણી અભ્યાર્થના છે